નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિવરાત્રીએ દૂધનો અભિષેક કરતા પણ ગાયને બચાવવાનો વિચાર ન આવે તો શિવરાત્રી નિરર્થક થઈ જશે, વિદુષી ડોક્ટર ગાર્ગી પંડિતે આ કહ્યું. શ્રી સનાતન વૈદિક ધર્માનુરાગી ટ્રસ્ટના તત્વાવધાનમાં શ્રી ગોપાલ ત્રિવેદી અને શ્રી ઉજ્જવલ શુક્લના યજમાન પદે મહાશિવરાત્રિના પાવન પર્વ પર વિદુષી ડોક્ટર ગાર્ગી પંડિતના સાનિધ્યમાં દિવ્ય સત્સંગનું આયોજન ગોત્રી વિસ્તારની નવનાથનગર સોસાયટીમાં કરવામાં આવ્યું હતું, જ્યાં તેમણે મહાશિવરાત્રિ પર્વના મહિમાનું વર્ણન કર્યું. તેમણે કહ્યું કે શિવરાત્રિ તો દરેક માસમાં આવે છે, પણ આજે વિશેષ એટલે કહેવાય છે કારણ કે આજે નારાયણ અને બ્રહ્માજીના મધ્યમાં મહાદેવ અગ્નિસ્તંભ સ્વરૂપે અવતર્યા હતા, એટલે આજે મહાશિવરાત્રિ છે. ઉપરાંત શિવપૂજન કેવી રીતે કરવું અને ચાર પ્રહરની પૂજા વિશે પણ તેમણે સમજાવ્યું. તેમણે કહ્યું કે ગૌ હત્યા મહાપાપ છે. શિવરાત્રિએ દૂધનો અભિષેક કરતા પણ ગાયને બચાવવાનો વિચાર ન આવે તો શિવરાત્રિ નિરર્થક થઈ જશે. તેમજ શિવજીના વાહન નંદીની પણ સુરક્ષાનો વિચાર ન આવે તો શિવજી પૂજન ગ્રહણ નહીં કરે. વાણીને આગળ ધપાવતા દ્વાદશ જ્યોતિર્લિંગમાંથી એક ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગની કથાનું ભક્તોને અમૃતપાન તેમણે કરાવ્યું. આ દિવ્ય સત્સંગના શહેરના મહાનુભાવો અને મોટી સંખ્યામાં શિવભક્તોએ લાભ લીધો. તેમજ ગૌ માતાને રાષ્ટ્રમાતાની પ્રતિષ્ઠા અંગે ચાલતા આંદોલનને સમર્થન આપતા શપથ ગ્રહણ કરી ગૌરક્ષા માટે સૌ કટિબદ્ધ થયા.
શિવરાત્રિમાં વિશેષ રૂપે શિવપૂજનનું મહત્ત્વ છે. ભગવાન શંકરથી જ આ સૃષ્ટિની ઉત્પત્તિ છે. વિષ્ણુ અને બ્રહ્માજી વચ્ચે જ્યારે સંઘર્ષ થયો કે બંનેમાં મોટું કોણ છે, અને બંને વચ્ચે એક જ્યોતિર્મય લિંગ અગ્નિસ્તંભ રૂપે પ્રગટ થયું. તે દિવસ એટલે માઘ વદ ચતુર્દશી, એટલે શિવરાત્રિનો દિવસ. ત્યારથી આપણે શિવરાત્રિ મનાવતા આવીએ છીએ. શિવરાત્રિ એ શિવપૂજનનો વિશેષ મહિમા છે અને એમાં પણ Vadodara જે છે તે તો વટનગરી છે, એટલે વટવૃક્ષ નીચે ભગવાન શંકર દક્ષિણામૂર્તિ સ્વરૂપમાં સ્થિત છે અને બધાને જ બોધ આપે છે. વસ્તુતઃ તો સમગ્ર સૃષ્ટિ જ શિવમય છે. જે દિવસે એ દૃષ્ટિ પ્રસ્થાપિત થાય અને એ દૃષ્ટિ બધામાં જ આવે ત્યારે શિવરાત્રિ સાર્થક બને છે. શિવજીનું જે વાહન છે તે નંદી છે, એટલે ગોવંશ સુરક્ષિત થાય અને ગોરક્ષા થાય તે દિવસે જ સાચી શિવરાત્રિ મનાવવામાં આવશે એવું સમજવામાં આવવું જોઈએ.